મીરાનગરની મહિલા દર્દીના કમરમાં ઓપરેશન બે લાખમાં કરવા ગયા બાદ ચાર લાખનું બિલ આવતા પરિવારનો હંગામો મંચ હતો અને હોસ્પિટલના ગેટ આગળ પરિવારના સભ્યો સાથે લોકો ધરણા પર બેસી ગયા હતા પોલીસે પણ દરમિયાનગીરી કરવી પડી હતી હોસ્પિટલ વ્યવસ્થાપક દ્વારા બે લાખ વીમા કવર પૂર્ણ થયા બાદ વધારે રૂપિયા ન આપવા પડે તે માટે હંગામો કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું

રૂપિયાનું વીમા કવરમાં ઓપરેશન થઈ જશે તેમ પૂછતા તેઓએ હા પાડી હતી અને વીમા કવરના બે લાખ ઉપરાંત અન્ય બે લાખ મળી હવે ચાર લાખ રૂપિયાનું બિલ આવ્યું છે માતાને બિલ ચૂકવ્યા વગર રજા આપતા નથી અને કંઈ કહીએ છીએ તો પોલીસ ફરિયાદ કરવાની ધમકી આપી રહ્યા છે જ્યાં સુધી મારા માતાને રજા ન આપે ત્યાં સુધી અમે અહીં જ બેસવાના છે તેમના વકીલ મિત્ર સુરેન્દ્રસિંહે જણાવ્યું હતું કે હોસ્પિટલે પહેલાં બે લાખનું કહ્યા બાદ હવે ચાર લાખનું બિલ આપ્યું છે અને બિલ ન ચૂકવતા દર્દીને અંદર ગોંધી રાખ્યા છે રજા પણ આપતા નથી યોગ્ય પ્રત્યુત્તર ન આપતા અંતે અહીં ગેટ પર ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા કરી રહ્યા છે આ અંગે હોસ્પિટલના વ્યવસ્થાપક કમિટી સભ્ય ડોક્ટર નિનાદ ઝાલાનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે હોસ્પિટલે કોઈ પણ રીતે બે લાખનું કમિટમેન્ટ આપ્યું નથી બે લાખનો વીમો હતો જે વીમાના રૂપિયા કપાઈ ગયા છે અને હવે ઉપરના બિલના રૂપિયા માટે માથાકૂટ કરી રહ્યા છે જોકે આ બાબતે વાતચીત કરાઈ રહી છે और मेरी मम्मी का कमर का दिक्कत था उनको मैंने यहाँ पे दाखिल कराया था यहाँ पे मैं मेडिकल अपना लेके आया था मेडिक्लेम मेरा दो लाख का था मैंने बोला था मेरा मेडिक्लेम दो लाख का है इन्होंने बोला कि उसमें हो जाएगा और उसके बाद इन्होंने दाखिल किया ऑपरेशन किया उसके बाद डायरेक्ट चार लाख का बिल दे दिया हमको अभी दो लाख का एक्स्ट्रा बिल बताया भी नहीं और दे दिया डायरेक्ट दो लाख का बिल हम कहाँ से देंगे यहाँ पे करोड़ों का डोनेशन आता है और अभी किसी तक तो, आज तक किसी का फ्री में सेवा नहीं हुआ है ગાયમાવતી ની સર્જરી હતી જે સર્જરી ડોક્ટરો જય મૂડીના કહેવા પ્રશાસન પ્રમાણે ડોક્ટરના કહેવા પ્રમાણે કે ભાઈ દોઢ થી બે લાખ સુધી ખર્ચ આવે છે હવે એમને શરૂઆતથી પૂછેલું કે દોઢ બે લાખમાં સર્જરી થઈ જશે તેમણે કીધું કે થઈ જશે ટેમ છતાં જ્યારે બિલ બન્યું ત્યારે ચાર લાખ રૂપિયા એમની પાસે માંગવામાં આવ્યા છે હવે હાલ હાલ જે આ જયન મૂડી ટ્રસ્ટ દ્વારા ચાલતું મેનેજમેન્ટ દ્વારા એ ચાલે છે તો અમને આટલા બધા પૈસા આટલા બધા પૈસા કઈ રીતના લેવામાં આવે છે એ પૂછવામાં આવતી નથી ને હાલ ચાર લાખ રૂપિયા માંગે છે ને અંદર એમને ગોંઢી રાખવામાં આવે છે પૈસા ન આપશે બહાર ન આવવા દેવામાં આવશે આ કયો અંગ્રેજો કાયદો લાગુ લાગુ કર્યો છે આ લોકોએ મારે એમને પૂછવું છે કે ગરીબોને ને સતાવના બંધ કરી દેવ ભ્રષ્ટાચાર બંધ કરી દઉં આટલા બધા સીએસઆર ફંડ તમને કંપની દ્વારા મળે છે એ ફંડ કઈ જગ્યાએ ઉપયોગ કરો છો એ જાહેર જનતાને બતાવો જેથી એમને ખ્યાલ આવે કે ગરીબો ને આટલા તમે વ્યાજબી નથી હવે બંધ થઈ જવું જોઈએ બંધ કરી દો ગરીબો ને સતાવવાનું બંધ કરી દો એની હવે રજૂઆત છે આ બેન ને જે ગોંઢી રાખ્યા છે એમને વગર પાણી વગર પૈસે ત્યાં કરી ગોંડી રાખ્યા છે એમને બહાર આવવા દેવા જોઈએ એવી અમારી માંગ સાથે આ જો બિલકુલ ગાંધી ચિંડિયા માગે આ જયન મુડી પાસે અમે બેઠા છે